રાજ્યમાં કોરોનાના કેસો વધતા તંત્રની ચિંતામાં વધારો થયો છે, ત્યારે રાજ્ય સરકાર પણ કોરોનાને પગલે સતર્ક થઈ ગઈ છે. ahmedabad શહેરમાં વધુ 6 દર્દીઓ સામે આવે છે, ત્યારે ahmedabad ગ્રામ્યની વાત કરીએ તો હાલમાં એક પણ કોરોનાનું શંકાસ્પદ દર્દી નોંધાયેલ નથી. ahmedabad જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા તમામ તૈયારીઓ તેમજ મોક ડ્રીલ કરવામાં આવી છે. જિલ્લામાં આવેલ 7 કમ્યુનિટી સેન્ટર તેમજ 41 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જો કોઈ લક્ષણો જણાય તો RTPCR test કરવામાં આવી રહ્યા છે. communityhealthcenter પર 15થી 20 જેટલા બેડની વ્યવસ્થા રાખવામાં આવી છે. જિલ્લામાં 15 જેટલા ઓક્સિજન પ્લાન્ટ ચાલુ છે. તમામ sub district hospital Dholka, Sanand, Singarva ખાતે કોરોના ટેસ્ટિંગ અને સારવારની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમાર દ્વારા લોકોને માસ્ક પહેરવા અપીલ કરવામાં આવી છે.
હાલની પરિસ્થિતિને જોતા ahmedabad જિલ્લા પંચાયત આરોગ્ય શાખા દ્વારા આપણા તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, 41 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને 7 સામૂહિક આરોગ્ય કેન્દ્ર, તમામ ખાતે આપણે બેડની ઉપલબ્ધતા છે. તમામ સીએચસી ખાતે 15થી 20 બેડ છે, તેમજ દરેક પીએચસી ઉપર પણ જરૂર પડે તો 5 જેટલા બેડ અવેલેબલ છે. તમામ 41 પીએચસી ખાતે આપણે લગભગ 4થી 5 ઓક્સિજન કન્સન્ટ્રેશન મશીનો આપેલા છે. આપણા ahmedabad જિલ્લામાં લગભગ 14 જેટલા ઓક્સિજન પ્લાન્ટ છે અલગ અલગ જગ્યાએ. એમાં સીએચસી સાણંદ છે, ધોળકા સીએચસી છે, માંડલ સીએચસી છે, Dhandhuka CHC, sub district hospital Viramgam, Sola civil, sub district hospital Singarva, આ તમામ પીએચસી કાસિન્દ્રા આપણે એને ઓક્સિજન પ્લાન્ટ આપણે ગયા વર્ષે ત્યાં આગળ ઉપલબ્ધ કરાયેલા હતા, એટલે જરૂર પડે તો એમાં પણ આપણને કોઈ પરેશાની જેવું છે નહીં.